હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા લગભગ સાડા બાર એક જેવું થઈ ગયું. અમે નાહી ધોવે, ખાઈ પીએ ને એ પરવારે ગયા હતા. એવીમાં કંઈક નવી નવી કંઈક એક્ટિવિટી કરી હોય ને કંઈક કામ કર્યું અમારું ઝીણું મોટું ઈ હે. અને આમાં હે ને અમે ધૂળ જો આ ઓલી આપણી નોકરી ઓલામાંથી ઓપનરની ધૂળ નીકળે ને એ ઓપનરની ધૂળ આખા ખામણામાં નાખી દીધી ને તે બહુ મસ્ત મસ્તનો ફાયદો કર્યો. કે આમાં એમાં જો આ ગોટો દેખાય તો અજીબ જ પ્રકારનો ઉઘડે અને આ પણ એવા અસલ અસલના ફૂલ ઉઘડે ને પછી એ હે ને જરાક ડાર્ક થઈ જાય કે આવો ડીમ કલર થઈ જાય કે પછી હુકાઈ હુકાઈને ને ઠંડીમાં. અને જો આ અને આમાં હે ને બધાયમાં ધૂળ ગઈ ને એ પછી બહુ અસલનો ફાયદો થયો. ધૂળ ભેગું ભેગું હે ને ખાતર પણ થોડુંક નાખી દીધું હતું ને આકોરા આ આમાંય પણ એવા અસલ અસલના ફૂલ ઉઘડે ગા. જો મારું બ્લુટૂથમાં બેટરી પૂરી થવા આવી. જો આમાં પણ એવા અસલ અસલના ઉઘડે ઢગલા ઉઘડે પડ્યા આમાં મસ્ત મસ્ત અંદર અંદર બધાય પાછા ઉપર ને આ બધા હજી તક ઉઘડે ઉઘડે તો સુકાઈ ગયા, એવા અસલના ઉઘડ્યા. ને ધૂળનો ને ખાતરનો ફેર પડ્યા વગરનો ન રહીએ, બહુ મસ્ત ધૂળનો ફેર પડે અને ખાતરનો ફેર પડે. ને ખેતરમાં પણ આજે ફેરે હે ને ખાતર નાખેલું હતું ને તે બહુ મસ્તીનો એકદમ અસલના ઘઉં હે ને હાવ લે દેન ખેતર નીકળ્યા ને પાણી હાલે. એમાં એક ભાઈ હે તે પાણી વારે ને બહુ અસલના પણ ઘાટા ઈવા હે ને રૂપારા નીકળ્યા હોય ઈવા અસલના. આખું ખેતર હાવ હર્યું ભર્યું થઈ ગયું. અને હગા આખો આંબા દેખાડી દીધા. અને જે આ આંબાના ગોઠણામાં આવેલ છે ને એ આંબા પણ એવા અસલ અસલ નીકળે. ગયા વાટિયું નીકળ્યું ને તે દેખાય, ન કરતા ન દેખાતા. એમાં આખા આ સેટ વાહ સુધી ઓલો ખૂણો હે ને ત્યાં સુધી આંબા વાવેલ હે, એટલે ઈ પણ એવા અસલના રૂપારા નીકળે ગા. ને આકોરને પડખે રીંગણી, રીંગણીમાં ખબર નહીં કામ દુખ આવ્યું હોય ને તે એકલી એકલી હુકાતી જ જાય. અને આ સુરત વાળી પાપડી ને પણ હમણાં તો મણી એનું જવાનું વેરું નથી, જ્યાં રૂપારા હરિદ્વારના ગોટા ને એ પણ બધું ઉખેડવા માંડ્યું. પણ આની હે ને ખબર નહીં કામ થતું હોય, હુકાતી જ જાય, હુકાતી જ જાય. હાલ જ પાઇપ ચાલુ કરે ને મુકાંજી. એ સુરત વાળી પાપડી હતી એ પણ એવી અસલની થઈ ગઈ, બહુ જ રૂપારી. ઓલી કો લહણનો ક્યારો નેદાઈ ગયો હતી ઈ એવો અસલનો થઈ ગયો. મેથી ને લહણ ને એ તો અટાણે હિયારો હે ને તે એવું અસલનું બકાલું બધું સારું સારું થવા માંડે ફટકલાસ. તો બકાલાને ક્યારામ હે ને મારે ઓલી કોઈ પસવાડે એમાં મેં કીધું પાણી મૂકે ને તે હરખું પીએ જાય. અને આજ માથું ધોયું અને હાવ એક દી મને ઓલો રાતી બહુ જગ્યા રાખીને કાલે પાછું ઓલી ભીંને વાહે જગ્યા રાખી તે હાવ માથું ભારી આંગું થઈ જાય ને તો ઉતરે જ નહીં, મારું માથું સડે જાય ને એક ફેરે એટલે પછી ઉતરે નહીં. એટલે ને ભી હાવ સેરે પણ વ્યાવું ને તેને હાવ થકવે દીધા. કાલે આખી રાત એને હાવ ઘડી ઘડી નીંદર આવે. પછી ઝેણો માલ હોય આપણે ખીલે વ્યાણું ન હોય એટલે બહુ ઉપાધિ થાય. ને જઈ જોઈએ હાવ પાણી જેવું સેરે. અટાણે તો માલિક વાર નથી ગેરતી.
હમ એ મોટર ચાલુ કરે એટલે વા રીંગણીને ક્યારા મૂકી દે ને તો પીએ જાય. આ ઝાડમાં તો હવારી મેં વહેલી ઉઠા ને તાર હવારમાં ગરમ ગરમ પાણી હોય ને તે મૂકી દે, તે પીએ જાય. ઓલા કાકાને સા પીવા બરે જણ આમાં એવા અસલના ફૂલ ઉઘડે પડ્યા, બહુ જ રૂપારા જો મારે વાહે વાહે કેવા અસલ અસલના ઉઘડે પડ્યા. હગો હે ને ફોન જોવાનો ધંધો કરે. તે એક કાકો ખેતરમાં પાણી વારે તે મેં કયું બરેક ને તો સા પીએ લઈએ. મારે આજ બાજરાનું દળણું દરવાનું હે ને મારે ઝાડવામાં પાણી મૂકવાનું, તે ઘણું બધું કામ હે. આજે ને મેં આની આ લુગડા ધોયા હતા, કેમ કે ફરિયામાં ઓલી ધૂળ હતી ને તે એ પણ હમી થઈ જાય. જરાક હાટું કે જરાક ખેંચી દીધા તા, જરાક જ ઘટે છે, પાણો રહી જાય પછી. હું જરાક હે ને પાઇપ મૂકી દા, હા પાઇપ મૂકી દીધું ને સા મૂકીને આવી તે સામાં દૂધ નાખે એમાં ઉકરે ગો. અને કાલુનો હે ને આદુ ડુકે ગોતી, આદુ વગરનો અટાણ સા પીવો મને ભાવે જ નહીં. ને મારા ફ્રીજમાં અડધું સફરજન ને એવું બહુ અડધું અડધી વસ્તુ હે ને બહુ જ પડી હોય. ને મેં હે ને ઓઠમાં ઓલું ભૂહા લીધું, આ અટાણે ફાટે નહીં કામ હોય એ ભૂયું તે અસલના હાવ કુણા કુણા થઈ જાય, નકર હે ને મારી ફાટવાની વધારે ઓલો રી એવા હાટું. તો હારું હાલો હું સા ઉકારેલા ને પછી હગાયરી કંઈક વાતચીત કરીએ વાસળી. તો જો અમારે દોવાનું ટાણું થઈ ગયું અને દોવા બેહગા, પેલો હપ્તો બેઠા હજે તે ને આ લાઈનમાં તો આ એક જ દોવાની હે, ઓલી આખી લાઈન દોવાની હે, એમાં એકને જ દોવાની, ભીહુમાંથી એકને જ દોવાની ને ગાયું બેને જ દોવાની, બાકીની બધી દોવાની હે. અને આજે આ મિલ્કિંગ વિડીયો આવવાનું કારણ એ છે કે મારા મામાનો મનીષ આવ્યો ને તે એ વિડીયો ઉતારે, નકર અમારે કોઈ ઉતારે એ હોય નહીં. પછી દોવા બેસીએ ને તાર તેવા હાટું દોવાનો વિડીયો આવતો જ ન હોય. એટલે આજ તો હાવ કામ થઈ ગયું. મેં કહ્યું મનીષને કાં તું આજ ઘડીક વાર રહે, તમારે દોવાનો વિડીયો આવે જાય. તે મનીષ આવ્યો પછી એ શૂટિંગ કરે ને અમે દોવા બેઠા. ને ખાલી ભીમાં અમારે હે ને આ એક જ ખાલી રહી, બાકીની બધી ગાભણ થઈ ગયું. આ જે ખાલી હે તે વાણી થોડીક મોડેરી થવા દઈએ ને તો પાછું વારા ફાટતું થઈ જાય. ને હમણાં ખવડાવવામાં મગોટું ને મગોટું હે, એટલે થોડુંક દૂધમાં કેવરાવે તો એ સારું જ કરે. હાય ને ઓલીની વાહેથી દોવાનું મોડું થાય તે ગોંદ પ્રાણો કરે.
તો એ વાણી હે ને દોવાઈ ગઈ. હા, અને અટાણે હે ને ટાઈમ નો ઓલું થાય ને, અટાણે દી ટૂંકા હે અને રાયતું લાંબિયું હે, એટલે હવારી દૂધ વધારે થાય અને અટાણે દૂધ ઓછું થાય, એટલે થોડુંક ઓછું થાય, જાજુ તો ન થાય કે હવારી વહેલા દોઈએ એટલે વાંધો ન આવે. જો મોડું હોય ને તો ઘટે. ને ઓલીની હે ને માંથી મોડું થાય ને દોવાનું તે ઈ ઘૂંટણાનો જ કર્યા રાખે. ને મણી એક બે આઈથી ઊભી મુઠ્ઠી દોતા આવડે, તે ઊભી મુઠ્ઠી દોઈએ ને તો હલબી વધારે પડે. કઠોર ભી હોય ને તો એ દોવાઈ જાય, અને અંગોઠે દોઈએ ને તો પછી અંગોઠા રહી જાય દોવામાં. તો જો આણી દોવાઈ ગઈ. હાલો આપણે દૂધ ખાલી કરતા આવીએ. આમાં હે ને આ બે માં જાય. આ પેલા હે ને બે ભેગા કેન ભરીએ, એક આ અને એક રબડિયું, એ બે ભરાઈ જાય પછી ઓલામાં જૂનું કેન હે ને એમાં પછી નાખીએ. ને આપણે ખાણમાં ધ્યાન દઈએ ને તો દોવા માટે ક્યાં રહીએ, દૂધ માટે ક્યાં રહીએ મતલબ એમ. ને પછી અમે ખાણ બાકીના નો દોવાનું હોય ને એની પણ દઈએ, એટલે વાંધો ન આવે. એટલો આ અટાણે તો એક જરાક ને ત્રાહવામાં બેહાડે થોડીક વાર હું એનો ખાણ દેતી. અને એને હે ને ખાણે પણ બહુ ઓછું ખાવું. આ એટલું મૂક્યું ને તો એમાંય પણ એને તાણ પડી છે, એટલે એમાંથી અડધું કાઢવાનું થાય પાછું. ખાતી ને જ બહુ તાર તો એની માથે લોહીને જ સડતું. હમ ખાણ હરખું ન ખાય ને એટલે ભીંહે ને લોહી પકડે જ નહીં. ખાણ હરખું ખાય ને તો જ અસલ નૈરેવ્ય થાય. બગાવે ફોહલાવે નાની દોવાની આ હે ને બીજા કોઈની દોવાને જ દેતી, બહુ કજળ છે. દોવામાં તો હે ને કઈ વધારે એટલો ટાઈમ ન લાગે થઈ ગયા. તુની ધમાન ખેલે આવે ગઈ. આની ચાર મહિના ચાર પાંચ મહિનાની ગાભણ થઈ ગઈ. હા, તે મહિનો દોઢ મહિનો દોવી, બહુ જાજુ ને દોવી, મૂકી દેવી. પછી એક તો એ ખાણ ખાતી ને અને પછી જાજુ દોયા રાખીએ તો પછી ખાવ ઢોરનું પૂરું થઈ જાય.
દોવાની તો જાજી વાર ન લાગે, કલાકમાં તો બધી રૂપારું દોવાય ને દૂધ બહાર નીકળી જાય. કે થોડી દોવાની હોય એટલે કઈ વાર ન લાગે ને બે જણા દોતા હોય એટલી. ને ઓલી કોર લખમણ મના દેખાડી દે તો ઓલી કોર નવી ભીની લખમણ દોવા બેહે ગો. હેવાણ થોડીક રહી ને ત્યાર પછી આપણે તાણ પડવી ચાલુ થઈ જાય. ને હેવ હે ને દૂધ પણ કાપે ગઈ કે કે ગાભણ થઈ ગઈ એટલે બહુ જાજુ દૂધ નથી કરતી, અઢી ત્રણ જેવું માંડ કરે. ને ડોલનું ધ્યાન રાખવું પડે, પગું મોટા હે ને તે કાર ઠેકે મારે. મનીષની કેટલા દિન, બે દિન રજા હે, વાસવાની રજા પડી હે એકાદા બે દિનની નો એની રીત રજા તા હોય જાજી. પોરબંદર ભણે હે ને ન્યા હોસ્ટેલે રીએ હતી, આ બે દિન રજા છે ને ઘેર આવ્યો. ઓલે ફેરે આવ્યો તે દુ નહોતો આવ્યો, તે આજ ફેરે પછી કે હાલ ડોકું ટાણતો આવવાની.
હમ.
હા, ને મનીષ નો હા ને નામાં જ જવાબી હે. ને કાલના વિડીયોમાં કારી વાસળીની ઘણી બધી કોમેન્ટ હતી કે અમારે લેવી કિંમત જોયું ઊભી રે, એ તાણ પડે એને ખાવાનું મુકાઈ જાય ને એટલે ખાવાને તો પડી ન હોય પણ તોય બાખણા થાય એટલે થોડાક ધમ પસાડા તો કરે. વરે કારી વાસળીની વાત અધૂરી રહી, હાલો હગા પાસે જઈને પૂરી કરીએ. કિંમત કરવાની છે ને એટલે કિંમતમાં તો જો કે મને કઈ ખબર પડે નહીં તારે કેટલાની વેચવી હે. ને પાડોશીનું ધ્યાન રાખવું પડે પાહે વાળી ભીંની કે કાર ઈ આપણી દાટે દઈએ, ઓલી કોરથી ધક્કો મારે એટલે તો માથે જ પડે, એટલે આપણે ડટાઈ જ જઈએ. જ્યારે જ્યારે તું એટલું કરે. બેહેગો નવી ભીની.
હા, નવી બેની બે.
હા, ને જો ઈણી હે ને પ્રાહવે જાય ને એટલી તો કઈ વાંધો ને, દોવાઈ જાય, હગાથી દોવાઈ જાય. મારે દોવાઈ તો જાય પણ જરાક મારે વધારે વાર લાગે, એને વાર ન લાગે. કે કે જાજ્યુ ભીહું દોયું ને એટલે એને ટેવ હે મને.
હમ.
મને ઈ કરે ને કઈ ઠાગે ને ચડાવતી. મનીષ ને આજ બે ભાઈઓ થઈ ગયા ને, આ જોજે ધક્કો મારે ને. હા, ઈકોરથી તો હા બહુ ઓલું આવે એવા આકોરની એટલી બાકી રહ્યું. તો કેટલી કારી વાસળીની કિંમત કરે હગા?
સારી વાત છે, પૈસા હજાર આવે તો દેવાની છે.
હા, પચીસ હજાર આવે દે દેવાની હે ને. હમ હા, તે તો કાલના વિડીયોમાં ઘણી બધી કોમેન્ટ હતી, એ આજનો વીડિયો જોવેલી હે એટલે રિપ્લે મળે જાય. રિપ્લે તો જો કે દીહું જ હાંજી, પણ પચીસ હજાર કિંમત કરીએ. અને હોજી બહુ જ નહીં હોજી હે, કંઈ પણ માથાકૂટ હે ને, એને પાછી ટૂની ભેગી આવે એટલે બહુ ડાય હે અને દોવાની એવી હોજી હે. અમે ડામણી કે કંઈ પણ વાર્તા નથી, એને ખુલ્લી દોવેલી હે અને કઈ આઘા પાછી થવાની કે કોઈ પણ ઓલું હે નહીં, અમારા ઘરની છે. અને આ તો અમારે ખીલાવની હુરી હે ને એટલી અમારે દેવી, નકર અમારે કંઈ દેવાનું ઓલું હે નહીં. એવા હાટું ખીલા અમારામાં હાવ ભરસક થઈ ગયા. પછી આપણે જાયજા રાખે ને દુખી કરવા એનો કોઈ મતલબ ન રે. દુખી તો ને હતી, ફૂલ સુખી હે, પણ તોય જાજા ઓલું હાકડીમાં પછી મજા ન આવે બહુ, એટલે એવા હાટું તો હગાને દોવાય ને ત્યાં સુધી મારે વાતુને લાફા જ લણવાના હે. ને જો ઓલી આગળ આ આવી ધક્કા ધક્કી જ ચાલુ રહી હે, હવે આ લાઈનની ખાણ ન મુકાય ને ત્યાં સુધી. હું હે ને ઢોરનું કરે, દોવે કરે ને બધુંય કામકાજ કરે, પાણી બાણી કરે અને હેવ બસ રહોડામાં પૂગે રહી. એટલે હેવ કંઈક વ્યારાનું કરી ત્યાં આજ સોમવાર હે તે મારે કઢી કરવાનો વિચાર હે કે કઢી કરી નાખા. દિતવાર મંગળવાર અમે કઢી કરીએ નહીં, તે કઢી કરવાનો વિચાર હે ને ટાઈટ પણ ફૂલ પડવી ચાલુ થઈ ગઈ. અને આપણે પાણી હું કરે ને હાજી એટલે હે ને પગું હાવ ઠરે જાય ને તે આખી રાત, એટલે આખી રાત પગુમાંથી ટાઈટ ઉતરે જ નહીં. પછી તાપ કરે ને જરીક વાર સુલા પાસે બેસીએ ને તાર હે ને પગુમાંથી ટાઈટ ઉતરવી હોય તો ઉતરે, નકર તો એને ઠર્યા ને ઠર્યા જ રહીએ. એટલે એવા પગું ઠરી જાય કે પાણીમાં ને પાણીમાં અડધી પોણી કલાક જેવું વધારે થઈ જાય એથી નહીં, પણ ટાઢા પાણીમાં રહેવાનું થાય ને એટલે હે ને વધારે પગું ઠરી જાય. પછી એક તો અટાણ ઠંડી હે ને મારે મોજા પહેરવાનું કંઈ મેળ આવે ને, દી આખો મોજા પહેરાય પણ પછી પાણીમાં મોજા પહેરવાનું કંઈ મેળ આવે ને એવા હાટું છે અને પગું બહુ જ ના ઠરી જાય. એટલે એવું હે તો સારું હાલો, એ અમારે ચૂલો હંધરુકવો, કઢી નાખી, રોટલા ઘડી ને ખીચડી કરી થોડીક, એટલે એવું બધું ઝીણું મોટું હાલી હેર્યું. તો હવે આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા વિડીયોમાં.